ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. મિત્રો, સ્વાગત છે નવા વિડીયામાં. તો આજે આપણે ભવનાથથી લઈને ગુરુદત્ત દત્તાત્રેય મહારાજના દર્શન કરીએ. તો સૌ પહેલાં પ્રાચીન એવા જૂનાગઢમાં તળેટીમાં બિરાજમાન છે ભવનાથના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. હર હર મહાદેવના નાદ સાથે આપણે ભવનાથ મહાદેવ મૃગીકુંડના દર્શન કરીએ અને ધન્યતા પ્રાપ્ત કરીએ. તો આ છે ભવનાથ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર અને આ છે ભવનાથ મહાદેવનું શિવલિંગ કે જે અતિ પ્રાચીન છે. ગિરનારની તળેટીમાં બિરાજમાન સ્વયંભૂ શ્રી ભવનાથ મહાદેવના દર્શન કરી અને જીવન પાવન થાય અને ત્યારથી આપણે ગિરનાર ગુરુદત્ત મહારાજની પરિક્રમાનો પ્રારંભ કરીએ. તો આ છે ગિરનાર પ્રવેશ દ્વાર. અહીંયાથી આપણે પ્રવેશ કરી અને ગિરનાર ચડીએ. અહીંયા એક મને ખાસ આજે જોવા મળ્યું કે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ અભિયાન દ્વારા અહીંયા આપણે આપણી બેગો ચેક કરી અને પ્લાસ્ટિક વગર પ્લાસ્ટિક અહીંયા કાઢી લેવામાં આવે છે અને ત્યાર પછી જ આપણે ઉપર ચડવા દેવામાં આવે છે. તો આ અહીંયા આપણે સામાન ચેક કરાવી અને પહેલાં જ પગથિયે જ હનુમાનજી મહારાજના સુંદર મજાના દર્શન કરી અને આપણે ગિરનારનું પર્વતારોહણ કરીએ. તો આ સુંદર મજાના હનુમાનજી મહારાજનું મંદિર છે પહેલાં જ પગથિયે, તો દર્શન કરીએ અને આપણે ધીરે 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 ઝરમર ઝરમર ચાલુ વરસતા વરસાદના આ ભવનાથ, આ ગિરનાર મહારાજની આપણે પરિક્રમા કરીએ. ગિરનાર એટલે કે વર્ષો જૂનો કે જ્યાં 33 કોટી દેવી દેવતાઓ બિરાજમાન છે. યક્ષ, કિન્નર્વ, ગાંધર્વ, ઋષિ, મુનિ જેવા અનેક સાધુ સંતો બિરાજમાન છે. એવા આ ગિરનારની આજે આપણે પરિક્રમા કહેતા કે ગિરનાર ચડશું. તો મિત્રો, અમે રાતે ચડ્યા હતા અને સવારે રિટર્નમાં બધા દર્શન કરતા આવ્યા, એટલે ઉપરથી અમે રાતથી લઈ સવારથી લઈ અને ઉપરથી નીચે ઉતરતાનો આ વીડિયો છે. રાતે અમે ક્યાંય ફોટોગ્રાફી કે વીડિયો નહોતો કર્યો, એક જ ભરતસિંહની ગુફાએ કર્યો હતો. ત્યાર પછી આપણે ઉપરથી દત્તાત્રેયના દર્શન કરી અને પછી આપણે આ વિડીયાનો શરૂઆત કરી છે. તો અહીંયાથી આપણે ગિરનાર પગથિયાથી ચડતાની સાથે જ સુંદર મજાના દત્ત મહારાજનું એક નાનકડું એવું મંદિર આવે છે. ખોડિયાર માતાજી તથા અંબા માતાજી પણ અહીંયા બિરાજમાન છે. પગથિયે પગથિયે જેમ આમ સંતો મહંતો અને દેવી દેવતાઓના મંદિરો હોય એવો આ અતિ દુર્લભ જુનાગઢના ગિરનાર મહારાજનો વીડિયો. તો અહીંયા મહાદેવની પ્રાચીન શિવલિંગ અને શ્રી મહાકાળી માતાજીનું પણ અતિ સુંદર નાનકડું મંદિર આવેલું છે આ પગથિયા ઉપર. તો એ ધીરે ધીરે દર્શન કરતાં કરતાં કાળ ભૈરવ મહારાજનું જે અતિ પ્રાચીન મંદિર આવેલું છે. પાંચ પાંડવની ડેરી પણ અહીંયા કહેવાય છે. ત્યાં કાળ ભૈરવ મહારાજની સુંદર સ્થાપના છે ને બાજુમાં જ હનુમાનજી મહારાજનું પણ અતિ સુંદર મંદિર છે. તો મિત્રો, મારી પાસે એવા શબ્દો નથી કે હું કઈ રીતના ગિરનારનું આ વાતાવરણનું વર્ણન કરી શકું, પણ બને એટલો પ્રયત્ન કરીશ. આ 150-200 પગથિયાની આજુબાજુમાં અહીંયા વાંદરાઓ હોય છે કે જ્યાં બાજુની દુકાનમાંથી આપણે એને બી દાળિયા કે કેળા કે લઈને નાખી શકીએ છીએ, તો આપણા હાથમાં આવી અને ખાય છે. તો આ સુંદર મજાનું આપણે પુણ્યનું પણ કામ કરતા જઈએ સાથે સાથે. તો આ તમે જોઈ શકો છો બરાબર. પણ ખાસ બને ત્યાં સુધી કોઈ ઓલું ન કરો, હેરાન ન કરો કોઈ પણ જીવને. તો આ છે ગિરનારના સુંદર મજાના નયનરમ્ય દ્રશ્ય કે જે પ્રાકૃતિની ખોળે અદ્ભુત, અલોકિક, અકલ્પનીય દ્રશ્ય. હજી તો જેમ જેમ આપણે આગળ જશું, ઉપર જશું, એમ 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 અતિ સુંદર અને દિવ્ય દર્શન ગિરનારના આવશે. તો આ 2500 પગથિયા અમે લગભગ 11:30 12ની વચ્ચે પહોંચ્યા હતા. ભરથરી કૃપા, રાજા ભરથરી મહારાજે અહીંયા તપ કર્યું હતું, તે આ અતિ સુંદર ગુફા છે. ઝરમર ઝરમર ઝીણો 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 વરસાદ આવી રહ્યો છે, ઝાકળિયો વરસાદ જેને કહી શકાય એવો સુંદર મજાનો વરસાદ પણ ચાલુ જ હતો. આ છે ગિરનારના અતિ નયન રમ્ય દ્રશ્ય કે જે ખરેખર અદ્ભુત છે. વાદળો પણ જે વાતું કરે એ હો ભાઈ, ખરેખર ગિરનાર એટલે અતિ પ્રાચીન, જે અતિ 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 પ્રાચીન એમ. કારણ કે મેં પહેલાં જેમ તમને કીધું કે મારી પાસે એવા કોઈ શબ્દો જ નથી કે હું વર્ણન કરી શકું, પણ બને એટલા હું તમને પ્રયત્નો કરીશ. ખરેખર નવનાથ સિદ્ધ સોર્યાસી અને એ અખંડ ધૂણી કમંડળ કુંડની અને ગુરુદત્ત મહારાજ, ભગવતી શક્તિમાં જે શક્તિપીઠ કહેવાય અંબાજી માતાજી, નાથજી જૂનો, નાથજીનો ધૂણો વગેરે અદ્ભુત એમ કેટલા 33 કોટીમાં બધા આવી જાય એવો આ ગિરનાર છે. જોઈ રહ્યા છો તે ગિરનાર પર્વત છે. ઉપરની ટોચ તો દેખાતી જ નથી એમ, કારણ કે વાદળો એટલા છે. સરસ મજાનું અતિ સુંદર વાતાવરણની સાથે સાથે અતિ સુંદર અને દુર્લભ આ દ્રશ્યો છે મિત્રો. અને ખાસ મિત્રો, જો વિડીયો તમને આ ગમે તો શેર કરજો, બીજા વ્યક્તિને પણ આ ગિરનારની વિડીયો બતાવજો કે જેથી કરીને એ લોકોને જવું હોય તોય પણ આવા અતિ સુંદર અને પ્રાકૃતિક વાતાવરણમાં જઈ શકે છે. ખાસ પ્લાસ્ટિક કોઈ ન લઈ જાય એની પણ ખાસ સૂચના એક આપું છું. અને બીજું કે રાત્રિ દરમિયાન તમે જાઓ તો પૂનમના દિવસે જજો, ચૌદસ અથવા તો પૂનમના દિવસે, કેમ કે આડા દિવસે રાત્રે દુકાનો અને બધું બંધ હોય છે. મિનિમમ 10-11 વાગ્યા સુધી જ ખુલ્લી હોય છે, ત્યારબાદ દુકાનો બધી દુકાનો બંધ હોય. એટલે કે બને ત્યાં સુધી પૂનમ કે બીજા દિવસો, પૂનમ સિવાયના દિવસોમાં જાઓ તો આપણે નીચેથી આપણી રીતના સામાન, આપણો નાસ્તો અને પાણી બંને હારે લઈ જવું પડે, બરાબર છે. તો ધીરે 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 આપણે જોઈ રહ્યા છે તો ગિરનારમાં જો પગથિયામાં પણ થોડું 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 પાણી ચાલુ છે, ઝરમરીયો વરસાદ છે અને અતિ સુંદર આ નજારો છે ગિરનાર મહારાજનો. 9999 પગથિયા છે, બરાબર, અતિ સુંદર છે. ચડવામાં થોડીક તકલીફ થાય, 1000 2000 પગથિયા ચડીએ આપણે એટલે થોડીક તો તકલીફ થવાની જ છે. 2-2.5 હજાર પગથિયા ચડીએ આપણે એટલે આપણે થોડીક તકલીફ રહીએ, શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં પણ તકલીફ રહીએ અને પગ પણ આપણા થોડા થોડા દુખવા માંડે છે એમ. પણ હિંમત રાખી, ખાસ વસ્તુ હિંમતની અને શ્રદ્ધાની છે, બરાબર. ગિરનાર ઉપર, ગુરુદત્ત ઉપર, અંબાજી માતાજી ઉપર વિશ્વાસ રાખી અને ધીરે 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 આપણે પોરો ખાતા ખાતા ચડીએ તો આરામથી ચડાઈ જાય છે. અહીંયા વેલનાથ બાપુની પણ જગ્યા આવેલી છે, જે થોડીક અંદર જાય છે. આપણે ત્યાં નથી જતા, બહારથી જ અત્યારે આપણે જોઈ શકો છો. સીધો કેળો છે એ ગિરનારમાં વેલનાથ મહાદેવ, વેલનાથ બાપુની જગ્યાએ જાય છે. તો સુંદર મજાનું આ ગિરનાર છે, જોઈ શકો છો. આજે વરસાદને પવનને લીધે રોપવે બંધ છે, તો માણસો જેને આવવું છે એ આ રીતના ડોલી કે પાલખી જેને કહી શકાય છે એમાં પણ આ રીતે આવી શકે છે. તમે જોઈ રહ્યા છો એ પાલખી નીચેથી ઉપર સુધી લઈ જાય છે અને આ દૂર સુધી ટૂંકમાં 50 પગથિયાથી આગળ આપણે દેખાતું નથી. એનું કારણ કે ઝરમર ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ આખું. આપણે જે રાતે 12:30 વાગે જે સીન લીધો હતો એ સીન પાછો આપણે અત્યારે દિવસ દરમિયાન લઈએ. ગોરખ જતી મંદિર, એ સીન આપણે પાછો અત્યારે દિવસ દરમિયાન લઈએ છીએ. તો આ ગોરખનાથજીની જે અહીંયા એની તપ કર્યું હતું એવા શ્રી ગોરખનાથજી, બરાબર, જેને યોગી કહેવાય છે એવા. પછી ભરથરી રાજા કે જેની અહીંયા તપ કર્યું હતું, રાજા ગોપીચંદ અને ભરથરી રાજા, જે આપણા જે રાજાઓ થઈ ગયા છે તે પણ સંન્યાસ લઈ અને ગિરનારમાં તપ કરવા માટે આવ્યા છે. આવી આવી ગુફાઓમાં તેઓએ તપ કરેલું છે, સાધના કરેલી છે, સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. એવો આ અદ્ભુત નજારો છે ગિરનારનો. ખરેખર હું શું વર્ણન કરી શકું છું ગિરનારનું એમ. અને ધીરે ધીરે આપણે જોઈએ તો રાણક દેવીની ચરણ પાદુકા પણ અહીંયા છે. આ તમે જોઈ રહ્યા છો તે રાણક દેવીની ચરણ પાદુકા છે. એનો પણ એક ખૂબ મોટો ઇતિહાસ છે. ગિરનારના પાણે પાણે એક એક ઇતિહાસ લખેલો છે, એક એક ઇતિહાસ વર્ણવેલો છે. ખરેખર ખૂબ અદ્ભુત આપણી જગ્યા છે. આપણે ખરેખર ખૂબ ભાગ્યશાળી છે કે આપણે ગિરનારની જગ્યાની આજુબાજુમાં રહીએ છીએ. તો અહીંયા શ્રી રાણક દેવીની ચરણ પાદુકા છે. ત્યાર પછી રાણક દેવીનો પથ્થર પણ એક હજી સુધી એવો છે કે જે વૈજ્ઞાનિકો કહે કે આટલા ડુંગર આટલી ઊંચાઈએ આ રીતના કોઈ પણ આધાર વગરનો જે પથ્થર ગગડતા હતા ને રાણક દેવે નીચેથી જે એ પથ્થર એમને એમ થોભી ગયો. ખરેખર અદ્ભુત છે. આ છે તે ડોલી છે કે જે લોકો નથી આવી શકતા, ચાલીને નથી ચડી શકતા, એને માટે ડોલી પાલખીની પણ વ્યવસ્થા છે. વરસાદી વાતાવરણને કારણે રોપવે બંધ છે, એટલે આ રીતના પાલખીથી પણ માણસો દર્શન કરે છે. તો આ રીતના તમે જોઈ શકો છો, આવી અનેક પાલખીઓ આપણે રસ્તામાં સાંભળી મળે છે. કોઈક થાકી ગયા હોય તો જો આ રીતના ચાર પગે થઈ જાય છે, બરાબર. એટલે હિંમત ના હારવી, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે હિંમત છે તે ખૂબ મહત્ત્વનું છે ગિરનાર માટે. ખરેખર ખૂબ અદ્ભુત મજા છે. આ જે રાણક દેવીનો પથ્થર મેં હમણાં વાત કરી છે, એટલો ત્રાહો છે, એટલી ઊંચાઈએ કે ખરેખર આ શક્ય જ નથી કે આ કઈ રીતના ટેકો છે એમ, બરાબર. આખો પથ્થર ક્રોસમાં છે, આખો ત્રાહો છે એમ. તો એ આ રાણક દેવીનો પથ્થર છે. આ જે ડોલી ફરીથી તમને બતાવી રહ્યો છું.
જે લોકો ચાલીને નથી જઈ શકતા એ લોકોને આ રીતના 2 જણા અથવા તો 4 જણા ડોલી પાલખી કરી અને લઈ જાય છે, ગિરનાર ઉપર ચડાવે છે. અને સુંદર મજાનું વાતાવરણ છે. ખાસ બીજા આડા દિવસે જાઓ તો તમે તમારી વ્યવસ્થાએ જાજો, રાતના ચડો તો, કારણ કે રાતની બધી દુકાનો બંધ હોય, 10-11 વાગ્યા સુધી જ ખુલ્લી હોય, પછી દુકાન બંધ હોય, એટલે પાણી અને વ્યવસ્થા કરીને જવાનું. આ તો ચાલુ વરસાદમાં જો ઉપરથી ઝીણા ઝીણા ઝરણા પડે છે, તેનું પાણી પણ તમે જોઈ રહ્યા છો જે સીધું પગથિયામાં, અને પગથિયાથી ધીરે ધીરે ધારે આપણે જે હાલીએ છીએ ત્યાંથી એ પાણીમાં થઈને પસાર થવાનું હોય છે. આ તમે જોઈ શકો છો 25, 20, 25 પગથિયા પણ આગળ નથી દેખાતું એવું અદ્ભુત ગિરનારનું દ્રશ્ય છે. ખરેખર અકલ્પનીય, અવર્ણનીય, એમ આધ્યાત્મિકને જોડતો એક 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 અલગ અહેસાસ, એક અલગ શાંતિ, એક અલગ આનંદ અનુભૂતિ થાય છે, જે તમને દૂર 20-25 પગથિયા સુધી પણ નથી દેખાતું એવું વાતાવરણ. એટલે કે ખરેખર એ કલ્પના તમે બેસીને કરો, હું તો ખુદ અનુભવીને આવ્યો છું, તમે કલ્પના કરો કે ખરેખર કેવું હશે એમ. અતિ સુંદર અદ્ભુત આ નજારો, ઝરમર ઝરમર જો પાણી પડી રહ્યું છે, ઘણી જગ્યાએ નાના મોટા ઝરણાઓ આ વહી રહ્યા છે. આ રીતના ડોલી પાલકીમાં લોકોને પણ લઈ આવવામાં આવે છે. તો જોઈ શકો છો આ ગિરનારના અતિ સુંદર દ્રશ્યો કે જે વાદળો પણ વાતો કરે એમ. અને કહેવાય છે ને કે જે ન ચડ્યો ગિરનાર એનો એળે ગયો અવતાર, કે જે ના ચડ્યો ગિરનાર એનો એળે ગયો અવતાર. ખરેખર જિંદગીનો લાવો લીધા જેવો છે. એમાંય ખાસ અત્યારે ચોમાસાની સિઝનમાં અને શિયાળાની સિઝનમાં ગિરનારનું વાતાવરણ, કુદરતી દૈવી વાતાવરણ ખરેખર કંઈક અલગ જ હોય છે. ખરેખર એ અલગ જ અનુભૂતિ, અલગ જ શાંતિ, અલગ જ આધ્યાત્મિકતા. ખરેખર શું વર્ણન કરું હું ગિરનાર બાબતે, ખરેખર અશક્ય છે એનું વર્ણન. બરાબર, ખૂબ ખૂબ અતિ સુંદર એમ. આ ધીરે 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 ખરેખર અદ્ભુત નજારો કે જે વાદળો આકાશ પણ નથી દેખાતું. આ અમારા રમેશભાઈ કે જેમની સાથે અમે ગિરનાર, મારી સાથે તેઓ પણ ગિરનાર આવ્યા હતા, અંબાજી માતાજીને એને માતાજીને માનતા હતી એટલે. અને ખરેખર રમેશભાઈને પણ ખૂબ આનંદ આવ્યો અને ખૂબ ખૂબ મજામાં આવી એમ. તો આ છે રસ્તામાં આવતી એક દત્તાત્રેય મહારાજનું નાનકડું એવું બીજું એક મંદિર, ગુફા જેવું ઝીણકું મંદિર છે. બને એટલા પ્રયત્નો કરું છું તમને બધા દેવી દેવતાઓના દર્શન કરાવવાની, બરાબર. તો ધીરે ધીરે આપણે જેમ જેમ ચડતા જઈએ એમ એમ મહાકાળી માતાજીનું મંદિર, પછી ત્યાર પછી સંતોષી માતાજીનું મંદિર, ત્યાર પછી ખોડિયાર માતાજીનું મંદિર. આ તે તમે દર્શન કરી રહ્યા છો તો ગિરનારના પગથિયા ઉપર જ આવે છે ગાય માતાજી.
અને બાજુમાં સંતોષી માતાજી અને સુવાવડી માતાજી. ખરેખર આ સુવાવડી માતાજીનું મંદિરનો ઇતિહાસ પણ ખરેખર ખૂબ અદ્ભુત છે. બાજુમાં એક લીટો છે કે જ્યાં ઘીની નદી ન્યા વહેતી હતી, ઘીની ધાર થઈ હતી છેક દત્તાત્રેયથી, એવું કહેવામાં આવે છે. કે મેં કીધું ને એમ કે ખરેખર અદ્ભુત છે એમ. આ તમે જોઈ શકો છો કેટલા પ્રવાસીઓ ગિરનારની પરિક્રમા, ટૂંકમાં ગિરનાર ચડવા આવે છે, આ પરિક્રમા કરી રહ્યા છે. નીચે તમે બહુ જ ઓલું કરશો તો દેખાતું જ નથી એમ, એવું વાદળછાયું વાતાવરણ છે. ધીરે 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 ધીમો ધીમો સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. અદ્ભુત આનંદ છે. પ્રકૃતિ સાથેનું એક અલગ અહેસાસ એટલે ગિરનાર, બરાબર. તો આ તમે જોઈ રહ્યા છો. આ મેં મારોય થોડોક સીન લીધો સેલ્ફી તરીકે કે ખ્યાલ આવે. અહીંયા આપણે જૈન દેરાસરથી નીચે જે ઉતરીએ છીએ ત્યાંનો આ સીન છે. ખરેખર ખૂબ જ અદ્ભુત છે, અકલ્પનીય છે, એક પ્રાકૃતિક અહેસાસ છે, ખૂબ ખૂબ સરસ એમ. તો ધીરે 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 અમે ગિરનાર ઉતરી રહ્યા છે. આ ઉતરતાનો વીડિયો છે, બરાબર, કારણ કે અમે રાતે ચડ્યા હતા એટલે આપણે રાતે વીડિયો નહોતો ઉતાર્યો. આ જે જૈન મંદિરો છે, બરાબર, ત્યાં પણ અતિ સુંદર વ્યવસ્થાઓ છે અને જૈન મંદિર છે. આપણે અંદર અત્યારે નથી જતા, બરાબર, બહારથી ને બહારથી આપણે જૈન મંદિર નિહાળી અને આપણે ધીરે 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 પ્રયાણ કરીએ છીએ. તો મિત્રો, ખાસ રાતે જતા હોય તો આપણી વ્યવસ્થામાં જજો અને પ્લાસ્ટિક મુક્ત છે એટલે પાણીની બોટલ પર પ્લાસ્ટિકવાળી હશે એ નહીં લઈ જવા દે, નીચે ચેક કરે છે. અને ના ખૂબ સરસ છે એમ, એ પણ બહુ સારું છે. આપણે બને ત્યાં સુધી ગંદકી પણ ન કરીએ, એ પણ આપણે ધ્યાન રાખીએ એમ. તો આ ધીરે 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 કરવા ગિરનારની આપણે આખો 9999 પગથિયા આપણે ચડી અને ઉતરીએ છીએ. બધા મિત્રો જોઈ રહ્યા છો, આ જૈન દેરાસરો છે, જૈન દેરાસરો છે કે જેની નકશી કોતરણી એ પણ ખૂબ અદ્ભુત અને અકલ્પનીય છે એમ, બરાબર. ખૂબ સુંદર એવા આવા મંદિરો પણ આવેલા છે, જૈન દેરાસરો. અને એમ સમજો તો પગથિયે પગથિયે દેવી દેવતાઓ અને સંતો મહંતો ભક્તો એવા એ તપ કરેલું છે. જુનાગઢમાં હરેક હરેક વ્યક્તિ કદાચ જુનાગઢ આવ્યા હશે, હરેક સંતો આવ્યા હશે, હરેક દેવી દેવતાઓ પણ આવ્યા હશે, કારણ કે ગિરનારની જે પરિક્રમા થાય છે તે પણ એ જ છે, બધા દેવી દેવતાઓ સાથે. તો ગિરનાર ખરેખર અત્યંત બહુ જ જૂનો પર્વત એમ. આ જોઈ શકો છો તે બધા બધા નયનરમ્ય દ્રશ્યો છે કે જેની કલ્પના કરવી પણ ખરેખર અદ્ભુત છે. આ આવા વરસાદી વાતાવરણમાં એક અદ્ભુત એમ ખૂબ ખૂબ સરસ આધ્યાત્મિકને જોડતો અને ખરેખર ખૂબ સરસ છે. મેં જેમ પહેલાં વાત કરી એમ 2-2.5 હજાર પગથિયા તમે ચડશો એટલે તમને થોડો ઘણો થાકોડાનો અહેસાસ થશે, ઘણું બધું પગ દુખવાનું પણ કદાચ થઈ શકે, પણ હિંમત ના હારતા. એક પોરે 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 તમે જાઓ, 10 પોરા ખાઓ, 15 પોરા ખાઓ, પણ જાઓ તમે. આ છે ગૌમુખી ગંગા. ગિરનારથી ઉપર આપણે જેમ જેમ ચડીએ એમ ગૌમુખી ગંગા આવે. અહીંયા પાણીનું પરબ તથા અહીંયા ઉનાળા દરમિયાન પણ વરસાદ ન હોય તો પણ આ જગ્યાએ ધીરે ધારે પાણી સતત અને સતત વહ્યા કરે છે. નીચે સુંદર મજાની એક શિવલિંગ રાખેલી છે, જે જળ છે તે મહાદેવનો સુંદર રીતે અભિષેક કરે છે. એવું આ અતિ નયનરમ્ય દ્રશ્ય છે, જેને ગૌમુખી કહેવામાં આવે છે. આ છે ત્યાંના બધા દ્રશ્યો ગૌમુખીના. ખરેખર ખૂબ જ અદ્ભુત અને અકલ્પનીય છે ગૌમુખીના દર્શન પણ. અને ધીરે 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 આપણે ગૌમુખના દર્શન કરીએ અને ફરીથી આપણે પ્રયાણ કરીએ છીએ. તો આ બધા મિત્રોને જે જે હું વિડીયો ઉતારું એ મિત્રો પણ ખાસ એલર્જીથી અને આધ્યાત્મિકતા રીતે બધા પણ સપોર્ટ કરે છે કે ભાઈ વિડીયો ઉતારો સરસ મજાનો. તો ઉપર ઘણા બધા મંદિરો છે, બને ત્યાં સુધી હું તમને દર્શન કરવાનો પ્રયત્ન કરું છું. શ્રી અન્નપૂર્ણા માતાજીનું મંદિર તથા શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર, શ્રી રામ લક્ષ્મણ જાનકી સાથે હનુમાનજીનું મંદિર. ઘણા પગથિયે, ઘણા બધા પગથિયાની બાજુમાં જ બધા મંદિરો આવેલા છે. બીજા જૈન દેરાસરો પણ આવેલા છે. ખૂબ જ સુંદર અને અદ્ભુત આ દ્રશ્યો છે, તમે જોઈ શકો છો. વરસાદમાં અમુક રોકાઈ ગયા અને અમુક હજી ચાલુ છે. ઘણા બધા રેનકોટ લઈને આવ્યા છે, ઘણા એમને એમ આવ્યા છે. એટલે બરોબર આપણે થોડીક આ વરસાદની સિઝનમાં આપણી વ્યવસ્થાએ આવવું અને જો વધુ વરસાદ થાય, પગથિયામાં પાણી વધુ આવતું હોય તો ગમે ત્યાં સલામત સ્થળે આપણે દુકાને કે ઊભું રહેવું એ આપણા માટે સારું કહેવાય. કારણ કે પછી પગ લપટવાના, ચાલુ વરસાદમાં આપણે ચાલીએ અને પગથિયા ઉપર પાણી હોય તો પગ લપટવાના પણ આપણા ચાન્સ રહે છે. જોઈ રહ્યા છો કેટલી હવા આવે છે. આ વાદળો જે જોવો તમે, વાદળો પણ જે વાતું કરે છે ગિરનાર હારે, કેવા આ વાદળો, આનો અવાજ જે હવા આવે છે એ મહેસૂસ કરો તો એ ખરેખર અદ્ભુત છે એમ. આ ખૂબ જ સરસ છે. ખૂબ જોરદાર પવનની સાથે ધીમી ધારે, મીન્સ કે ઝાકળછાયો વરસાદ જેને કહી શકાય છે. વાદળો તો નીચે જ હશે, અમે એનાથી ઉપર જ છીએ, બરાબર. તો આ એ અદ્ભુત દ્રશ્યો છે ગિરનારના. આ અમે અને રમેશભાઈ ધીરે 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 વચ્ચે વચ્ચે મેં પણ સીન લીધો છે મારો, કારણ કે ઘણા બધા વિડીયોમાં કહેતા હોય કે તમારો સીન આવતો નથી, તમે બધું બતાવો છો. તો આ વખતે મેં પણ આ બે પોઈન્ટને નોટ કરી અને મારો પણ વિડીયો લીધો છે આમાં વચ્ચે વચ્ચે. તો મિત્રો ખાસ આને તમે ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આના સુંદર મજાનું આ દ્રશ્ય જોઈ શકે છે. તો અહીંયા આપણે દિવસ દરમિયાન જો કાકડી છે, લીંબુ સોડા છે, ટમેટાં છે, બરાબર, અલગ અલગ દુકાને બીજી બીજી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ મળતી જ રહેલી છે, બરાબર. એટલે દિવસ દરમિયાન જઈએ તો આપણે નો પ્રોબ્લેમ, રાત્રિ દરમિયાન થોડોક પ્રોબ્લેમ રહે છે. અહીંયા સોમનાથ મહાદેવ કરીને નાનકડું એવું સુંદર મજાનું મંદિરમાં શિવલિંગ બિરાજમાન છે. મહાદેવના દર્શન કરતાની સાથે આપણે મહાકાળી માતાજીના પણ અતિ સુંદર દર્શન કરીએ. મિત્રો, તો આ મહાકાળી માતાજીનું અતિ સુંદર પ્રાચીન મંદિર છે. અહીંયા પણ દત્તાત્રેય ભગવાનનું એક સુંદર મજાનું મંદિર છે. અને ધીરે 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 આપણે ચડતા જઈએ તો આ ઘરના અહીંયા આપણે થોડોક થાક પણ લાગે એટલે પોરો ખાઈ લેવો નિરાતે. તમારે 100 200 100 200 પગથિયા ચડતા ચડતા નિરાતે તમારે પોરો ખાય અને ધીરે ધીરે ચડવું, કારણ કે તમે જો આ જૈન દેરાસર અંબા ગૌમુખી સુધી ચડી જશો પછી તો અંબાજી હાવ નજીક આવી ગયું એમ. તો જોઈ રહ્યા છો આ ધીરે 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 વરસાદના બરાબર વાદળછાયું કે ઝાકળછાયા વરસાદમાં ધીરે ધીરે જઈ રહ્યા છે. અડધા ભીંજાઈ ગયેલા છે, અડધા કોરા છે, એ રીતના. એટલે અતિ સુંદર છે આ દ્રશ્ય. જો ઘણા બધાને ધીરે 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 બધા પોતપોતાની રીતના પર્વતારોહણ કરી રહ્યા છે ગિરનારનું. અને અદ્ભુત નવનાથ સિદ્ધ ચોર્યાસી અને અખંડ ધૂણી કમંડળકુંડ અને દત્ત મહારાજ બિરાજમાન છે. શક્તિપીઠ આપણી અંબાજી માતાજી પણ જ્યાં બિરાજમાન છે એવા ગુરુ દત્ત મહારાજને આપણે આજે પગથિયે 9999 પગથિયે આપણે ચડ્યા. તમે જોઈ શકો છો એવું અદ્ભુત વાતાવરણ છે, ખૂબ જ સુંદર અને દિવ્ય વાતાવરણ છે. આ જોઈ શક્યા છો ધીરે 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 બધા પોરો ખાતા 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 ગિરનાર ચડતા ચડતા રહે છે. અંબાજી આપણે પહોંચી જઈએ ત્યારથી તો પછી ખૂબ સરસ અને આહલાદક થાકોડાનું નામ નિશાન ન રહે, બરાબર? કારણ કે એ ત્યાંથી જગ્યાએ જો આપણે અંબાજી માતાજીના મંદિરે એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છે, બરાબર? હમણાં આપણે શક્તિપીઠ અંબાજી માતાજીના દર્શન કરીને અહીંયા બાજુમાં જ એભાભાઈ ભોગેશ્વરની એક સુંદર મજાની હોટલ આવેલી છે, તો ત્યાં આપણે બેસી ચા પાણી નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે. તો આપણે અંબાજી માતાજીના દર્શન કરી અને આપણે પછી ફરીથી આપણે ગુરુદત્ત અને કમંડળકુંડ તરફ પ્રયાણ કરીએ. તો આપણે જોઈ શકો છો કે અંબાજી માતાજીનું મંદિર છે. વરસાદ વાદળછાયું એવું છે કે આખા મંદિરનું શિખર પણ બહુ દેખાતું નથી. એટલે આપણે માતાજીના દર્શન કરી એભાભાઈની મુલાકાત લઈ અને ધીરે ધીરે જો આ ગિરનાર આપણે ચડીએ છીએ. હવે આ રમેશભાઈ છે જેઓ ગિરનાર અત્યારે ચડી રહ્યા, એક્ઝેક્ટ આપણે ગુરુદત્ત દત્તાત્રેય મહારાજની ટોચ પર પહોંચી ગયા છે. તો જય ગિરનાર, જય ગિરનાર, હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદ સાથે ચાલો આપણે પણ ગુરુદત્ત ગિરનારી મહારાજના દર્શન કરીએ. હું લાસ્ટમાં અહીંયા ગુરુદત્ત મહારાજની ચરણ પાદુકાનો ફોટો પણ મૂકીશ. જોઈ રહ્યા છો તે અદ્ભુત આનંદ, અદ્ભુત વાતાવરણમાં જય ગિરનાર, હર હર મહાદેવ, જય માતાજી, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે એક્ઝેક્ટ ગિરનારની ટોચ ઉપર કે જ્યાં ગુરુ દત્ત મહારાજના બેસણા છે, એમની શરણ પાદુકા છે, એમની ચરણ પાદુકા ગુરુ દત્ત ગિરનારી મહારાજના બેસણા એ 9999 પગથિયા આપણે પૂરા કરી અને એક અદ્ભુત આનંદની વચ્ચે ગિરનાર મહારાજના ચરણોમાં આપણે વંદન કરી, દંડવત કરી અને આપણે આ યાત્રાને વિરામ આપીએ છીએ. કમંડળ કુંડમાંથી પ્રસાદી લઈ અને આ જોઈ રહ્યા છો તે ગિરનારના ફક્ત 20-25 પગથિયાના જ દ્રશ્યો છે કે આ ગુરુદત્તની જે ટોચ છે ત્યાંના દ્રશ્યો છે ફક્ત 15-20 પગથિયાના જ, પણ ઝાકળ અને વાદળછાયું વાતાવરણ છે એટલે બહુ દેખાતું નથી, તેમ છતાંય હું નજીકથી તમને બતાવવાનો બને એટલો હું પ્રયત્ન કરીશ. તો આપણે અત્યારે ગુરુદત્ત મહારાજના એ ટોચ ઉપર પહોંચી ગયા છે કે જ્યાં ગુરુદત્ત મહારાજના સુંદર મજાના નયન રમ્ય દ્રશ્યો છે કે જ્યાં તેઓ બેસી અને અવધૂત તપ કરેલા છે. એવા શ્રી ગુરુદત્ત ગિરનારી મહારાજ. રમેશભાઈને ખૂબ અતિ આનંદ આવી ગયો છે. અમારે સાથે સાથે અમારી સાથે બીજા પણ બે ત્રણ ભાઈઓ હતા અને ઘણા બધા બીજા છ ભાઈઓ હતા, પણ સમય અનુકૂળતાએ અમે ત્યાં સુધી પહોંચી અને પછી અલગ થઈ ગયા. જો આ ગિરનાર મહારાજની ઉપરની ટોચ છે મેન, કે જ્યાં ગુરુદત્ત મહારાજના બેસણા છે, એવા ગુરુદત્ત મહારાજની તો પ્રેમથી બોલીએ ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય. મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી. શ્રી ગુરુદત્તની ટોચ ઉપર બિરાજમાન શ્રી ગુરુ મહારાજની ચરણ પાદુકાના દર્શન કરીએ. બોલો શ્રી ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય. અને સાથે સાથે ભગવતી શક્તિમાં અંબાજી માના દર્શન કરીએ. બોલ અંબે માત કી.